15મા પરિચય સંમેલનમાં પધારેલા આચાર્ય નવીનભાઈ, મારા મિત્ર ગોવિંદભાઈ, સુભાષભાઈ, આજના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ, રતિલાલભાઈ, શાંતિભાઈ તેમજ અતિથિ મહેમાનો, વાલીઓ, ઉપસ્થિત યુવક યુવતીઓ, ખરેખર આ મેળાનો એક જ ઉદ્દેશ હોય છે અમારો. આ છેલ્લો જ, હવે પછી આજે નવા યુવાન છોકરાઓ છે એ લોકોને અમે આપી દેવાના છે. આવતા વર્ષથી બધું સંચાલન આ યુવા પેઢી કરશે એવી આજથી જવાબદારી હું સોંપી દઉં છું. હવે અમે આ ઉંમર થઈ ગયેલી છે, અમે હાજરી આપશો, પણ હવે તમારે સંભાળવાનું છે. હવે ખાસ કરીને યુવક યુવતીને મારી એટલી વિનંતી છે કે ભણવામાં જ 25-26 વર્ષ નીકળી જાય, નોકરી શોધવામાં 2-5 વર્ષ નીકળી જાય, કોરોનામાં 2-3 વર્ષ નીકળી ગયા, એટલે 30-35 વર્ષ થઈ ગયા. એટલે હવે આપણે ઉતાવળ કરવી પડે, બાંધછોડ કરવી પડે. મારો દાખલો આપો તો આજે ઉંમર વધતી ઓછી લાગે. મારા લગ્ન થયા એના આજે આવી નથી, પણ એ હંમેશા સાથે જ હોય છે, પણ મારાથી એક વર્ષ મોટી છે. તો પણ આપણે ત્યારે તો આ તો ખબર, લગ્ન થઈ ગયા પછી મને ખબર પડી કે એક વર્ષ મોટા છે. પણ આજે અમે લગ્નના 43 42 વર્ષ પૂરા કર્યા. હવે હું જોવા ગયો તો એમના ભાઈ ટીચર, ભાભી હાઈસ્કૂલમાં, બીજા ભાઈ ટીચર, બીજા ભાઈ સેલટેક્સમાં, બધા ગવર્મેન્ટમાં. હું ફક્ત 100 250 રૂપિયામાં નોકરી કરું વાપી. તો મારા સસરાએ મોટા મારા સાડુભાઈને પૂછ્યું, તો સાડુભાઈ કીધું, કુહાન હોશિયાર દેખાય, એમ કે તમે કરી દો ને. તો આજે તે વિચાર કરે કે આ છોકરો ભલે કામ કરતો હતો કે નોકરી કરતો હતો, પણ આજે વેલ સેટ ને મારા છોકરાને બધા મેં સેટ છે. એટલે તમારે ચિંતા કરવાની નથી, બધાએ નસીબ લઈને આવેલા જ છે. જેની પાસે બધું જ છે, તો પણ એ આપણે લગ્ન કર્યા પછી કંઈક કારણોસર કે લોન કે આ તે ભરાય નહીં તો તકલીફમાં આવી જઈએ છીએ. એટલે જે છે તેમાં જ સંતોષ માની ને આપણે બાંધછોડ કરીને બેસી જવાનું.
ખાસ કરીને હરીશભાઈ આર્ટ, એમની જોડે મારે પરિચય છે.
કે કપરાડા જેવા વિસ્તારની અંદર એ હર હંમેશા સામાજિક પ્રવૃત્તિ કરતા રહ્યા છે. નોટ વિતરણનું કામ હોય, કપડા વિતરણનું કામ હોય, સ્વેટર વિતરણનું કામ હોય, એવી ઘણી બધી ગરીબ વિસ્તારની અંદર એ સામાજિક પ્રવૃત્તિમાં જોડાયેલા રહ્યા છે. અને અત્યારે તમે સોશિયલ મીડિયામાં જોયું હશે કે નાનાપોડા મુકામે એક ખજૂરભાઈએ ઘર બનાવ્યું અને એ 15 વર્ષ જે છોકરો બોલતો નતો, જે પથારી પર ઊંઘતો હતો, એ છોકરો પહેલી વાર તે દિવસે બોલ્યો. આ મીડિયા સાક્ષી છે, એનો દિવ્યેશ કુમાર નામ છે અને દિવ્યેશ એમ કીધું તેને બૂમ બોલ્યો. તો વિશેષ મિત્રો નહીં કરતા આજે પસંદગી મેળો છે, એટલે આજની યુવા પેઢીની પસંદગી અલગ અલગ છે, દરેકની એનો વિશેષ શક્તિની ઓળખ અલગ અલગ છે. એટલે તો આટલું જ કહીશ, આજના જમાનામાં તમે હસબન્ડની પસંદગી નહીં કરતા, વાઈફની પસંદગી નહીં કરતા, યુવકોને મારી વિનંતી છે કે તમે અર્ધાંગીની પસંદગી કરજો અને યુવતીઓને મારી વિનંતી છે કે તમે જીવન સાથીની પસંદગી કરશો તો તમારું ઘર નહીં, ખરેખર મકાન પણ ઘર બનશે અને તમારું જીવન બનશે. અને જીવન બનવાની જે આજે પસંદગી તમે કરી હશે, માત્ર લગ્ન નહીં પણ એક જીવનની ઇમારતને આપણે 22 વર્ષ, 25 વર્ષ કે 50 વર્ષ સુધી, જેને જન્મ જન્મ સુધી નિભાવવાની જે વાત છે એ તમે નિભાવવા માટે જઈ રહેશે. તમારા સૌને એ શુભેચ્છા કે તમે યોગ્ય એકબીજાને જીવનસાથી અને અર્ધાંગીની પસંદગી કરશો અને જીવનને ઉજ્જવળ બનાવશો. અસ્તુ.
અમારો આ 15મો પરિચય મેળો છે અને સમાજમાં પાત્રો મેળવવા માટે જે યુવક યુવતીઓને તકલીફ પડે છે તેના માટે અમે એક પ્લેટફોર્મ આ દ્વારા પ્લેટફોર્મ પૂરું પાડવાનો હેતુ છે અને એ લોકો સારી રીતે જીવન વિતાવે, એમાંથી સક્સેસ થાય એ હેતુ છે. અત્યારે સમાજ ખાસો એવો શિક્ષિત થયો છે. શિક્ષિત થયો સાથે એને મનપસંદનું પાત્ર મેળવવાની ખૂબ જ તકલીફ પડે છે અને એ એના મૂળ જગ્યાએથી બીજી જગ્યાએ જઈને વસે છે, તો એને પાત્રો મેળવવા માટે બહુ તકલીફ પડે છે. તમે એક એવો મંચ પૂરો પાડીએ છીએ કે જે અહીંયા એમને મનગમતું પાત્ર મેળવી શકે છે. ઘણા એવા પાત્રો છે કે જેના પત્નીઓ ગુજરી ગઈ અથવા તો પતિ ગુજરી ગયો હોય, તો એવા પણ કેન્ડિડેટો આવે છે જેને એક જ મંચ પર આવા કોઈ પાત્રો મળી જાય અને એ ગોઠવાઈ જાય, એ રીતનો પ્રયાસ કરી રહી છે.
કાર્યક્રમ જે થઈ રહ્યો છે એનાથી ઘણો લાભ મળી રહ્યો છે મને અને મારા ભાઈને પણ, અને એક પ્લેટફોર્મ મળી રહ્યો છે સો that અમે અમારા જેવા યુવકો કમ્ફર્ટલી આમ એક્સપ્રેસ કરી શકીએ અમારી ફિલિંગ્સ અને જે અમને રિક્વાયરમેન્ટ હોય. અને
ખાસ કરીને
એક આ પ્લેટફોર્મ થ્રુ એક ઇન્ટરેક્શન સેશન જેવું મળી રહ્યું છે, સો that અમે એકબીજા જોડે વાતો પણ શેર કરી શકીએ અને અમારી જે જનરેશન છે એ એકબીજાને સમજી શકીએ સરખી રીતે, અને કઈ રીતનું પાત્ર અમને જોતું હોય છે, સામેવાળાને પણ જોતું હોય છે, એ રીતની ચર્ચાઓ કરી અમને સરખી રીતે ડિસિઝન લેવામાં હેલ્પ કરી રહ્યું છે.
તેજલ પટેલ છે. એટલે એટલું બહુ ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે, કારણ કે આજે જે આપણે મનપસંદ પાત્ર જોઈએ એના માટે આપણે ખૂબ આમ ફરવું ફરજિયાત આમ થઈ ગયું છે કે આપણે આટલું ફરી અને શોધતા ત્યારે પણ આપણને નથી મળતું. પણ અત્યારે આ જે પ્લેટફોર્મ આપણે અહીંયા રાખ્યું છે તો એમાં શું કે આપણે મનગમતા પસંદ કે પાત્ર આપણને મળી જાય અને બધા દૂર દૂરથી આવતા હોય તો એમનું પોતાનું ઇન્ટ્રો આપે તો આપણને પણ ખબર પડે કે હા, આપણી આ રિક્વાયરમેન્ટ છે તો આપણે આને આગળ વાત કરી શકીએ. નહીં તો આપણી પસંદગી માટે આપણે અહીંયા વાત કરી હોય અને પછી કાલે ઉઠીને જઈએ તો એ આપણને પાત્ર મળે નહીં. અહીંયા આપણે બધું જ આપણું બેઝિક જે ડિટેલ્સ હોય કે રિક્વાયરમેન્ટ હોય એ આપણે બાયોડેટા આખું બનાવીએ અને એના પછી આપણે ઇન્ટ્રોડક્શન આપીને એકબીજાની રિક્વાયરમેન્ટ જાણી શકીએ. અત્યારે બધાની આમ પોતાની રિક્વાયરમેન્ટ્સ હોય છે કે મારે ગવર્મેન્ટ જોબવાળા જોઈએ છે કે પ્રાઇવેટ જોબવાળા જોઈએ છે, તો એમાં શું લોકો પોતાનું એક્સપ્રેસ કરી શકે આમ કે હા, મને આ રિક્વાયરમેન્ટ છે, તો આ આપણને પ્લેટફોર્મ મળ્યું છે તો જે સામે બેઠા હોય એમને પણ ખબર પડે કે હા, મને કે આ મારા માટે યોગ્ય પાત્ર છે એવું. તો આ જે પ્લેટફોર્મ મળ્યું છે એ આપણે ખૂબ જરૂરી છે એમ, અને લોકોને આમ આમાં સારા પાત્ર મળી જાય. અને મારી એવી ઈચ્છા છે કે આવા પ્લેટફોર્મ વારંવાર યોજાવા જોઈએ, જેના કારણે લોકોને જેવું મનપસંદ પાત્ર મળતું હોય એ એમાં આગળ વધી શકે.
આ ધર્મનું કામ બહુ ઉપરવાળો આશીર્વાદ આપે.
તો આજ.
હું ખારવેલથી આવું, મુશ્કેલીમાં આવી ગયા તો આ મારી બૈરી મરી ગઈ આ સુગરમાં, ને છોકરો છોકરી મરી ગઈ, તો પછી મારી આ પરિસ્થિતિ એવી આવી ગઈ અને 2 એકર જગ્યા 35 કલમ અને 40 મણ પાકે છે ભાત, તો એને મારે આયોજન આવો દુઃખથી કોઈ પણ મુશ્કેલીમાં આવી ગયેલા હોય ને આવા દુઃખો નીકળી જાય અને મને આત્માને શાંતિ મળે અને મારો ફાયદો થાય એવી ઉપરવાળાની મહેરબાની.